હાલો દોસ્તો, તમને હું હવે કપાસ બતાવીશ આજે. જો કેમ છો તમે? આમ તો મજામાં થઈ છે, પણ આ કપા જો બે પાણી પાવ્યા એને આવો થઈ ગયો. જો મારી કરતાંય તે ઊંચો જોયો. આવો કપા હજી બીજે મતલબ બીજાને કાંઈ નથી, પણ ફાલ ઓછો છે. ફાલે ને એટલો બધો નથી. આ થઈ ગયો છે, પાણી પાયું ને એટલે ભીનામાં ને ભીનામાં પાણી પાયા રાખ્યું એટલે કેમ કે ઉસરી ગયો વધારે ને ફાલ ઓછો છે. આમાં ફાલ નથી, ઝીંડવા નથી. જો બતાવું તમને, અમુક અમુક છે, નકર કપા તો જોરદાર છે. જો જોયો, બહુ ઊંચો થઈ ગયો છે આ. ઠેઠ લગીને આવો ને આવો છે. જો આ વરસાદ આવ્યો ને એટલે ફાલ ખરી ગયો હંધોય વરસાદને લીધે. હવે હજી પાછો નોરતામાં વરસાદ આવશે ને તો હાવ ખરીને, એટલે આ ખરી જવાનો. આ જે ઝીંડવા છે ને એ થોડા રહેવાના, નકર કાંઈ આમાં વરવાનું નથી કપામાં. એટલે આ કપા તો હોય ને હવે ભાગમાં તો એવું ભાંગી જવાય એવું છે. હવે બીજું કંઈક વવાય એની કરતાં આ કપા ન કરાય. કપાનો ઓણ પાછો ભાવે રહેવાનો, એટલે લગભગ થઈ જાય સારું, નકર કાંઈ નહીં. આ જો ને આવો કપાસ તો આમ સારો છે, અમુક અમુકમાં સારા ઝીંડવા છે. જો આવા થયેલા છે. અત્યારે પાણી ચાલુ જ છે. આજે ભરાઈ ગયા આમાં 20 મિનિટે વારે ને તોય આમાં પાછળ તો ભરાઈ જાય છે. આ બાજુ ઠેઠ આમ ભરાઈ ગયું તળાવ જેમ. જોયું, આમાં પાણી વારે એટલે આ ફાલ દેખાય. જો આટલું તો આ ફૂલ ખરી જાય, એટલે આ હાવ નકામા જ કહેવાય. બહુ ફાલ હતો આ કપામાં, પણ તોય આટલો ઓછો છે. એટલે આમ ફાલ ફૂલ છે પણ ખરી જાય. કેમ કે આ શેના લીધે વરસાદને ઓલો ઠંડો પવન આવે ને રાતે ઝાકરની, એને લીધે આ એટલે આમાં આ પાણી હજી નથી પાયું, એમાં આવો છે. આ કપામાં ઓણ તો કંઈ વરવાનું છે નહીં એવું છે, નકર શું ખબર આવે છેલ્લે લગીન જોઈ થાય તો ખબર પડે. તો આમાં હજી ફાલે જ નથી. આ ખાલી ઝીણા ઝીણા દોડવા લાગીને એમને એમ ઉસરી ગયો છે આમાં. અને આમ આગળ પાછો ઊંચો છે બહુ.
બસ એટલું જ કહેવા માંગુ કે કપા કરવો હોય તો હરખો જે ખર્ચો કરે ને એવાનો ભાગ રખાય, ને કરા લેટ આવે દવા ને થોડુંક છે ને, એટલે એટલું બધું ભાગમાં સાહસ એટલો ન કરાય, રસ રખાય ને કે બીજી એની કરતાં મજૂરી કરાય. આમાં કાંઈ વરે નહીં. આટલો ઊંચો થઈ ગયો, માર કરતાંય ઊંચો છે જો. બસ વીડિયો પસંદ આવે લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય જોહાર, જય આદિવાસી.